Hi friends, good evening. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય સીતારામ, જય રામજી. સાંજના વાગી ગયા છે 7:30. ઓફિસેથી ઘરે આવી અને જોયું તો મેંગોની સિઝન છે, તો હમણાં મેંગો જ ઉલાળે. માનભાઈ, મેંગો કેવા લાગે છે? સારા લાગે છે. હા, કેવો ટેસ્ટ છે? તાલાળા ગીરની કેરી આવી છે ફ્રેન્ડ્સને ત્યાંથી, તો એ કેરી ખાય છે. દાદા એનું મિશન કમ્પ્લીટ કરે છે. 1 કરોડ રામ રામ લખવા છે દાદાને, તો એ રામ રામ લખે છે. જો એના અક્ષર ઉપર કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દાદા, શું કરો છો?
રામ રામ લખું છું.
રામ રામ લખો છો?
હા.
એકાદો સુવિચાર આપો હારો.
ગઢપણમાં તો આવું જ કરાવવું પડે.
ગટપણમાં ભગવાન ભક્તિ કરવી પડે.
હા.
વાહ.
મરવા ટાઈમે નામ યાદ આવી જાય તો સુધરી જાય.
સુધરી જાય? હું સુધરે?
જન્મ પછી ન લેવો પડે એમ.
કેનો જન્મ ન લેવો પડે?
આ મનુષ્ય અવતાર પછી નો આવે, મુક્તિ મળી જાય.
મુક્તિ મળી જાય રામ રામ લખેથી?
હા.
તો ચાલો, દાદાએ એવું કીધું કે ભાઈ, મુક્તિ મળી જાય રામ રામ લખવાથી, ભગવાનનું નામ લેવાથી. તો આપણે હવે રસોડા તરફ જઈએ. આજ સાંજનું ડિનરમાં શું બનાવવાનું છે પૂછી જોઈએ હોમ મિનિસ્ટરને. હાય હોમ મિનિસ્ટર. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય જીનેન્દ્ર. તો હવે તમે શું બનાવવાના છો અત્યારે આવું બધું?
દાળ ઢોકળી પ્લાન છે કંઈ આવું.
દાળ ઢોકળી, વાહ, સરસ. લ્યો તો ફ્રેન્ડ્સ, દાળ ઢોકળી ખાવી હોય તો આવી જાઓ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બની જાય પછી બતાવશું.
અને બની જાય પછી તમને બતાવશું કેવી બની. કેવું તમને મોઢામાં પાણી આવે, અમને મોઢામાં પાણી આવે.
આજે મેં એક રેસીપી જોઈ હતી. પોટલી વાળી દાળ ઢોકળી.
પોટલીવાળી દાળ ઢોકળી, વાહ.
વિચાર છે, ટ્રાય કરશું તો રેસીપી આપશું.
હમ હમ
પોટલી વાળી.
વાહ, ચાલો, પ્રિપેરેશન કરે છે એને કરવા દઈએ. બાકી નેક્સ્ટ વિડીયોમાં જોઈએ નેક્સ્ટ.
બની જાય પછી બતાવીશ.
નેક્સ્ટ બની જાય પછી બતાવશું કે કેવી બની છે.
કેવી બની છે.
આ દાળ તો બફાઈ ગઈ છે. સરસ, લ્યો.
આમાં મેં બે દાળ મિક્સ કરી છે. તુરની ને મગની. મગથી ઘાટી થાય દાળ વધારે.
મસ્ત મજાની સુગંધ આવે છે અને ડિનર તૈયાર થઈ ગયું છે ડિનર કરવા. વાવ, દાળ ઢોકળી, કેરી, પાપડ, કાંદા, ઠંડી ઠંડી છાશ બરફવાળી. ચાલો ડિનર કરીએ. આવો ફ્રેન્ડ્સ, તમારે પણ ડિનર કરવું હોય તો.
દાદા, ટેસ્ટ કરીને બતાવો દાળ ઢોકળી.
ગરમ છે હજી કા?
ગરમ છે, ગરમ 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 છે એ. મસ્ત ટેસ્ટ.
ગળી બળી નથી થઈ ને વધારે?
નહીં નહીં, મસ્ત નહીં.
મસ્ત બની છે.
હા, હોય.
દાદાની સ્પેશિયલ તાહળી છે આ, જુઓ.
દાદા દાળ ઢોકળી સ્પેશિયલ છે.
ચૂનવાણી.
હા.
દાદાને બહુ ભાવે દાળ ઢોકળી.
વાહ, કેટલા વર્ષ જૂની છે આ?
50 વર્ષ પહેલા.
મારા બા હતા તે.
મારા બાના વખતની છે. મારા બા વહી જાય એના 40 વર્ષ થયા.
ઠે તો ચાલો ફ્રેન્ડ, ડિનર કરવા.
હે?
તમે લેવા માંડો.
જુઓ, આવું બધું મસ્ત મજાનું જમવાનું છે. ચાલો ડિનર કરવા. ડિનર કરી લઈએ.
ભાઈ તો નહીં ખાવા આવે.
અને માઇનભાઈ નહીં જમવા આવે, એણે કેરીની આરોગી લીધું છે. તો ચાલો અમે જમી લઈએ. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા પૂરો જોઈ કાલે શું બનાવે.
તો ફ્રેન્ડ્સ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈએ કાલે શું બનાવે છે અને કાલે શું કન્ટેન્ટ કરીને મૂકીએ. તો ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય રામજી કી જય, સીતારામ.